માળિયા હાટીનાની મેઈન બજારમાં આવેલ દુકાનમાંથી અજાણી મહિલા વેપારીનું ધ્યાન ચૂકવી ગલ્લામાંથી વીસ હજાર સરકાવી ગઈ. બનાવની વિગત કંઈક એવી છે કે મેઈન બજારમાં આવેલ સદગુરુ સિલેકસન નામની કાપડની દીપક પ્રકાશ ચંદનાનીની દુકાન પાસે ફરતી એક અજાણી મહિલાએ વેપારીને બેધ્યાન હોય એ ગલ્લામાં પડેલ પૈસા ચોરી લીધા હતા. થોડીવાર બાદ વેપારીએ ગલ્લો જોતા પૈસા ગુમ હોય દુકાનના સીસીટીવી કેમેરાની રેકોર્ડિંગ ચેક કરતા મહિલા રૂપિયા ચોરી કરી ગયાનું દેખાયું હતું, જેને લઈ વેપારીએ માળિયા હાટીના પોલીસમાં જાણ કરતા પોલીસ દ્વારા આ અજાણી મહિલાની શોધખોળ હાથ ધરી છે. માળિયા હાટીના જેવા નાના શહેરની મેઈન બજારમાં આ બનાવથી વેપારીઓ હેબતાઈ ગયા છે અને વેપારીઓ દ્વારા પોલીસ દ્વારા આવા તત્વો સામે લાલ આંખ કરી પેટ્રોલિંગ વધારે તેવી માંગ કરવામાં આવી છે. રિપોર્ટર વિનોદ બી રૂજાતલા.
સદગુરુ સિલેક્શન મારી દુકાન છે. મારું નામ દીપક પ્રકાશભાઈ ચન્નાણી છે. આજના રોજ બપોરના દિવસના દોઢ વાગે, એકથી દોઢ વાગ્યાની વચ્ચે મારી દુકાનમાં કોઈ અજાણ્યું એવું વ્યક્તિ દુકાનમાંથી થડામાંથી વીસ હજાર રૂપિયાની આસપાસ રકમ લઈ ગયેલા છે. ત્યારબાદ મારો ભાઈ, નાનો ભાઈ અહીંયા બેઠો હતો, એ પેશાબ પાણી કરવા ગયો. એ દરમિયાન વચમાં કોઈ ખબર ના પડી. મારી પાસે સીસીટીવી કેમેરા શીખે, ક્લિપ શીખે, બધું મારી પાસે છે.